હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો અત્યારે વાગ્યા છે સવારના અગિયાર, એટલે કે બપોર થવા આવ્યા છે. અને આ કાલે મારે સીવવાનું સાંજના બધું આવ્યું હતું, તો જે આમ જ પડ્યું હતું, કારણ કે સાંજે પછી બધા મહેમાન આવી ગયા અને ટાઈમ જ નહીં રહ્યો બધું સરખું મૂકવાનો. તો અત્યારે તો બસ હજી હું થોડીક ફ્રી જ થઈ છું, કારણ કે આજે થોડુંક કામ વધારે હતું, તો આ બધું હું સરખું કરી દઉં છું. અને આજે હું જવાની છું કેસુ માટે દવા લેવા, તો થોડીક મારે બે કલાક જેવું ન્યા થઈ જાય એમ છે. તો આવીને પછી હું સીવવાની છું. તો આ થોડું જુઓ, તમને બતાવું છું. આ ડ્રેસ છે, મારે સીવવા આવેલો છે. બહુ બધી વસ્તુ છે, પણ આ મારા હાથમાં આવ્યો તો થયું કે તમને બતાવું. તો આ ડ્રેસનું ગળું છે જે આગળ આવવાનું છે. તો આ તૈયાર થશે પછી તમને બતાવીશ. અને આ એક મેં કટિંગ કર્યું છે, થોડોક ટાઈમ હતો તો મેં કટિંગ કર્યું છે એક વન પીસનું. તો જુઓ, બહુ સરસ વાતાવરણ છે, થોડો થોડો તડકો નીકળી ગયો છે અને થોડી થોડી ઠંડી છે. આ અમારું ગાર્ડન છે. અને કામ બધું જ મેં પતાવી લીધું હતું. તો સવારનું કામ એકવાર થઈ જાય તો પછી આખો દિવસ ચિંતા નથી રહેતી, અને મારે તો આખો દિવસ પછી સીવવાનું હોય છે, એટલે હું સવારમાં બધું જ કામ પતાવી અને પછી સીવવા બેઠું છું. તો આ કપડાં મેં સૂકવી દીધા છે, પણ પવન છે તો કપડાં બધા થોડાક આમ તેમ થઈ ગયા છે. જુઓ, પવન બહુ બધો છે. તો બસ આ બધું જ કામ મેં પતાવી લીધું હતું અને થોડું ઘણું મારું સીવવાનું કટિંગ પણ મેં કરી લીધું હતું. અને હવે અગિયાર વાગ્યા છે, તો હું જવાની છું કેસુ માટે દવા લેવા. એને થોડી દવા ચાલુ છે, તો એ તો સ્કૂલે ગઈ છે, પણ પંદર દિવસે લેવા જવાની હોય છે, તો હું લઈ આવું છું અને મહિને એકાદી વાર એને લઈ જાઉં છું. તો આજે તો મારે બહુ બધા કામ પતાવવાના છે. જાઉં છું દવાખાને, પણ બીજા બધા પણ કામ હોય છે. તો આવી રીતે બાજુમાં હું સાવી આપતી જાઉં છું અને બાટલો મારે આવવાનો છે, લખાવેલો છે. તો આ ડાયરી અને એમાં મેં પૈસા મૂક્યા છે, તો સાવી સામે આપી દઉં તો બાટલો આવે તો એ લોકો લઈ લે. તો આવી રીતે ઘણા બધા કામ હોય છે, તે બધા સંભાળી સંભાળીને કરતા હોય છે. હું નહીં પણ બધા જ આવી રીતે કરતા હોય છે. અને જ્યારે આપણને પુરુષ એમ કહે છે કે આખો દિવસ તમે શું કરો છો, તો આ મારી ગાડી છે અને આ નવી ગાડી લીધી છે. તો નવી ગાડી લઈને હું નથી જવાની, હું જે આ આગળની જૂની ગાડી છે તે લઈને જવાની છું.
અને હવે હું જ્યારે પાછી આવી રિટર્ન, ત્યારે હું આ સ્ટેશનરીમાંથી નોટબુક લેવા આવી છું. કેશુનો ફોન આવ્યો તો મમ્મી નોટબુક લઈ લેજે. તો દવાખાને મારે બે કલાક જતી રહી હતી. તો જુઓ, એના માટે મેં નોટબુક લઈ લીધી છે અને લેટ થઈ ગયું છે, મારે જલ્દી જલ્દી ઘેરે જવું છે. જો હું ઘેરે આવી તો કેસુ મારાથી રિસાઈ ગઈ અને કહેતી હતી મમ્મી બહુ વાર લગાવી દીધી, પણ દવાખાનાનું કંઈ નક્કી ન હોય કેટલો ટાઈમ લાગી જાય. અને કેસુ કરતી હતી હોમવર્ક, તે મારી સાથે નહોતી બોલતી, એ રિસાઈ ગઈ છે, પણ હમણાં એ મારી પાસે જ આવશે અને બોલવા મળશે. તો ઘણા રસ્તામાં મેં કામ પતાવ્યા હતા, પણ એનો વીડિયો મેં નથી લીધો. તો આપણે જ્યારે દિવસે કંઈ કામ કરતા હોઈએ છીએ બહારનું અને થોડો ટાઈમમાં આપણે કંઈ બહાર જવાનું હોય તો આપણે કેટલાય કામ ભેગા કરી રાખ્યા હોય છે, જે બધા સાથે પતાવી લઈએ. અને આ જુઓ શાકને રોટલી, શાક તો મેં ટિફિનમાં સવારે બનાવી નાખ્યું હતું ત્યારે જ હું બનાવી નાખું છું. અને રોટલી હું કેસુ માટે બનાવીને ગઈ હતી તો કહેતી હતી મમ્મી રોટલી ઠરી ગઈ એટલે મેં નહીં ખાધું. અને આ પેંડા સામેવાળાએ ફોર વ્હીલ લીધી તો પેંડા આપી ગયા હશે, કેસુ કહેતી હતી મને. તો બસ આવી હતી મારી આજની જનની. તમને કેવો લાગ્યો આ વીડિયો ફ્રેન્ડ? મળીએ નેક્સ્ટ વિડીયોમાં.